ઇન્ટેક રાજકોટ દ્વારા વારસો શિક્ષણ અભિયાનનો પ્રારંભ. Indian National Trust for Art and Cultural Heritage, ઇન્ટેકના રાજકોટ ચેપ્ટરે જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક વારસાની જાગૃતિ વધારવા માટેનું વારસો શિક્ષણ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનના ભાગરૂપે વોટસન મ્યુઝિયમ, લેંગ લાઇબ્રેરી, મહાત્મા ગાંધી મ્યુઝિયમ અને કબા ગાંધીનો ડેલો જેવા વારસાના સ્થળોની મુલાકાત સામેલ છે, જે વિદ્યાર્થીઓને ઇતિહાસ અને સંસ્કૃતિ સાથે સાયુજ્ય સાધવામાં મદદરૂપ થશે. આ અભિયાન અંગે રાજકોટ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે, આપણો વારસો આપણું ગૌરવ અને જવાબદારી છે. આ કાર્યક્રમ દ્વારા આપણે સ્થાનિક વારસાના મહત્વને ઉજાગર કરવું જોઈએ, જેથી યુવાનોમાં આપણા વારસા પ્રત્યે લગાવ વિકસે, જે લાંબા ગાળે વારસાની જાગૃતિ અને જાળવણી માટે સકારાત્મક પ્રભાવ લાવશે. આ અભિયાન રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સાથે સુસંગત છે, જે સાંસ્કૃતિક શિક્ષણને પાઠ્યક્રમ સાથે સંકલિત કરીને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર ભાર મૂકે છે અને Prime Minnesota Schools for Rising India શાળાઓના આદેશોને પણ પૂરક છે, જે શૈક્ષણિક ઉત્કૃષ્ટતા સાથે વારસો શિક્ષણના આધુનિક ઉદાહરણ તરીકે સેવા આપે છે.